લોકસભા ચૂંટણીના સાતમા અને અંતિમ તબક્કા માટે 57 બેઠકો પર ચાલી રહ્યું છે મતદાન. બપોરે 3 વાગ્યા સુધીમાં નોંધાયું સરેરાશ 49.68% મતદાન. સૌથી વધુ ઝારખંડમાં 60.14% તો સૌથી ઓછું બિહારમાં 42.14% મતદાન. તો કેન્દ્ર શાસિત પ્રદેશ ચંદીગઢમાં 52.61% મતદાન. પશ્ચિમ બંગાળમાં સાતમા તબક્કામાં પણ હિંસાની ઘટના. જયનગર લોકસભા બેઠક ઉપર ટોળાએ લૂંટ્યું ઈવીએમ મશીન. એક સીયુ, એક બીયુ અને 2 વીવીપેટ મશીન ફેંકાયા તળાવમાં. એફઆઈઆર દાખલ કરી જરૂરી કાર્યવાહી કરાઈ શરૂ. અંદાજે 10 કરોડ 6 લાખથી વધુ મતદારોના હાથમાં છે 904 ઉમેદવારોનું ભાવિ. અંતિમ તબક્કાના મતદાનમાં ભાજપના વરિષ્ઠ નેતા નરેન્દ્ર મોદી, અનુરાગસિંહ ઠાકુર, રવિશંકર પ્રસાદ, રામગોપાલ યાદવ, અનુપ્રિયા પટેલ, આર.કે. સિંહ, કંગના રનૌત તો કોંગ્રેસ નેતા મનીષ તિવારી સહિત દિગ્ગજોનું રાજકીય ભાવિ ઈવીએમમાં થશે સીલ. સાતમા તબક્કામાં દિગ્ગજોએ કર્યું મતદાન. ભાજપા અધ્યક્ષ જેપી નડ્ડા, યુપી સીએમ યોગી આદિત્યનાથ, પંજાબના સીએમ ભગવત માન, અનુરાગસિંહ ઠાકુર, અનુપ્રિયા પટેલ અને રાજદના પૂર્વ અધ્યક્ષ લાલુપ્રસાદ યાદવે કર્યું મતદાન. તો કોંગ્રેસ નેતા અજય રાય, આપ સાંસદ હરભજનસિંહ સહિત દિગ્ગજોએ પણ કર્યો મતાધિકારનો ઉપયોગ. દિલ્હીમાં આજે ઇન્ડી ગઠબંધનની બેઠક. કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેના નિવાસસ્થાને યોજાઈ રહી છે બેઠક. પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જી આ બેઠકમાં નહીં રહે ઉપસ્થિત. રાજકોટ ટીઆરપી અગ્નિકાંડ બાદ રાજ્ય સરકાર એક્શનમાં. રાજકોટમાં 31 તો સુરતમાં 739 સંપત્તિઓ કરાઈ સીલ. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે આ મામલે મેળવી માહિતી. તો ઘટનાના 7 દિવસ બાદ રાજ્યના મંત્રી ભાનુબેન બાબરિયાએ આપી પ્રતિક્રિયા. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ, કસ્ટમ્સ અને એક્સાઇઝ વિભાગની સંયુક્ત કાર્યવાહી. એરપોર્ટ પોસ્ટ પાર્સલમાં આવતા સિન્થેટિક અને હાઇબ્રિડ ગાંજાના મોટા જથ્થાની હેરાફેરીનો કર્યો પર્દાફાશ. રૂપિયા 1.25 કરોડની કિંમતનો હાઇબ્રિડ ગાંજો હોવાનું પ્રાથમિક તારણ. દેશના ઉત્તર અને પૂર્વ ભારતમાં આકાશમાંથી વરસી રહી છે આગ. દિલ્હી, પંજાબ, હરિયાણા, રાજસ્થાન, ઉત્તરપ્રદેશ, બિહાર, છત્તીસગઢ અને ઓડિશા સહિત દેશના તમામ ભાગોમાં ભીષણ ગરમીનો કહેર. બિહાર અને મિર્જાપુરમાં ચૂંટણી કાર્યમાં રોકાયેલ 25 કર્મચારીઓના ગરમીથી મોત. રાજ્યમાં ગરમીથી મળી આંશિક રાહત. હવામાન વિભાગે સાબરકાંઠા, કચ્છ, સુરેન્દ્રનગર અને પાટણમાં વંટોળની કરી આગાહી. 25થી 30 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની પણ વ્યક્ત કરી આગાહી.